એક વાંદરો અને મગરની કહાની. એક નદીની કાંઠે એક મોટું ઝાડ હતું. એ ઝાડ પર રહેતો હતો એક હોશિયાર વાંદરો. એનું નામ હતું ચીકુ. તે રોજ ઝાડ પરથી મીઠા જાંબુ ખાય અને આનંદથી રહેતો. નદીમાં રહેતો હતો એક મગર, નામ હતું કાળુ. એક દિવસ કાળુ ખૂબ થાકી ગયો અને નદીના કિનારે આરામ કરવા આવ્યો. ચીકુએ એને જોયો અને કહ્યું, "મિત્ર, થાક્યા છો? આવો થોડા જાંબુ ખાઓ." કાળુ ખુશ થયો. તે રોજ આવતો અને ચીકુ તેને જાંબુ ખવડાવતો. આ રીતે બંને મિત્રો બની ગયા. પણ એક દિવસ કાળુની પત્ની મગરાણી કહેલું, "તારા મિત્ર વાંદરાનું કલેજું તો મીઠું જાંબુ ખાઈને બહુ સ્વાદિષ્ટ બન્યું હશે. મને એ ખાવું છે." કાળુ દુવિધામાં પડી ગયો. પછી તેણે એક યુક્તિ કાઢી અને ચીકુને કહ્યું, "મારા ઘરે આવશો? તમારો પરિચય મગર પરિવાર સાથે કરાવું." ચીકુ રાજી થયો. પણ જેમ જ કાળુ નદીમાં વચ્ચે લઈ ગયો, તેણે કહ્યું, "મને માફ કરજો ચીકુ, મારી પત્ની તારા કલેજા ખાવા માગે છે." ચીકુ ચોંકી ગયો, પણ એ તો ખૂબ હોશિયાર હતો. "અરે કાળુભાઈ, તમે મને પહેલાં કહેલું હોત તો હું મારું કલેજું લઈ આવત. એ ઝાડ પર રાખીને આવ્યો છું." કાળુ ખાખાખોળી કરતો થયો. તરત પાછા વળ્યા અને જેવું નજીક ઝાડ આવ્યું, ચીકુ ઠેકડો મારીને ઝાડ પર ચડી ગયો અને અવાજ લગાવ્યો, "મિત્રતા જ્યાં વફાદારી ના હોય ત્યાં મફતમાં પણ જાંબુ નહીં મળે." આ વિડિયો તમને સારો લાગ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.